તો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે.
આ ગયો છે.
અમારી આઈડીને સબસ્ક્રાઇબ ન કરતા, અમારી આઈડીને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આ અમારો પહેલો વ્લોગ છે, પણ અમને કઈ આ વ્લોગ બ્લોગ આવડતી નહીં. અમે કઈ એડિટિંગ ને એવું કઈ વસાડા કઈ મૂકશી નહીં. અમે આમને પાથરું મૂકવા વાળા છીએ. આ કેમેરામાં અત્યારે પાથરો વ્લોગ મૂકીએ, તમારે જોવું જ જઈજો લ્યો.
અને રમા બાપુ હતા હે.
જો આરમાં અમાર ફોન જોવે છે. તમને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, બાકી ન કરતા.
નો ગમે તોય લાઈક કરજો, ગમે તોય લાઈક કરજો.
તો હાલો, તમને હું ભેંસું કોને કહેવાય એ બતાવી દઉં એકવાર. ચાલો આપણે વિદ્યાર્થી મિત્રો, આપણે ભેંસું જોતા આવી.
એટલે એ બાજુ પણ નથી.
તો હાલો હાલો, આપણે માત્ર ને માત્ર 2 મિનિટનો વ્લોગ હોય, પણ મજા આવે તો જ હા હો, નકર ના.
પાડું છે.
જો હું તમને બતાવું, અમને ભેંસો કહેવામાં આવે છે.
આને પાડું કહેવામાં આવે છે.
જો આ છે ભેંસો, તમે તો કોઈ દી જોઈએ જ નહીં હોય, મને જેવું લાગે છે. હસમાં ધુમાડો કરી રહ્યા છે. તો અમારો વ્લોગ તમને ગમે તો અટાણા ધુમાડો થઈ રહ્યો છે, તમને બતાતો જ હશે. અમે આમાં કંઈ એડિટિંગ ને એવું કંઈ કરતા નથી. અમારો વ્લોગ ગમે તો લાઈક કરજો, ન ગમે ને તોય લાઈક કરજો.
બાકી કરજો ખરા.
આ છે સાહિલ, તમે તો કોઈ દી જોયો જ નહીં હોય. તો હાલો, આજના વ્લોગમાં એટલું જ. જય હિન્દ, જય ભારત, અસ્તુ, બાય બાય. બોલ.
Like, share, subscribe.
નથી કરવાનું, બાય બાય ન કરતા. જો આ રોનક છે. હાલો, બાય બાય, ટાટા. ધુમાડો વધી ગયો.